મિત્રો, આપણે હતા એ નહીં કપડાં પાછા પહેરી લીધા છે, કેમ કે જો ઓલા હોય એ બગડ્યા શીકણા થઈ જાય તલમાં હાથે જો બગડી જાય છે આમાં તરત ને આપણે વિડીયો વિડીયો ઉતારવાનો છે ને એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ લોક મને બનાવી દો. સૌ પ્રથમ તો ને જય માતાજી, જય મેલડીમાં, કેમ કે એના વગર તો આપણો વિડીયો અધૂરો છે ગાઈઝ. અને તમારી પબ્લિકની ડિમાન્ડ પણ હોવી જોઈએ, તો આપણને સપોર્ટ કરો ગાઈઝ, ફૂલ સપોર્ટ કરવાનો છે તમારે બધાને. અને જો મારા મમ્મીની બધા છે ને કામ કરે છે અત્યારે, તલને એવું પોળા વાળા, હું પોળા જ વાળતો હતો, પણ આ તો અહીંયા વિડીયો શૂટ કરવા આવ્યો અને અહીં બેસી ગયો હું. અને હવે આ કેમેરો સેટ કરતો જાઉં. બાકી તો ગાઈઝ તબડા સટ્ટી બોલે દેવી જોજો હમણે. હવે બોલ હવે
ઠીક કરતો, શેર કરતો, કમેન્ટ કરતો,
પછી પછી
શેર કરતો,
લાઈક કરજો. કોણ કે
હાથ કરતો શેર.
તો જો મસ્ત મજાનું ટીટોડીનું બચ્ચું છે કા બેન?
હું લાવ્યો તો
જો
હું લાવ્યો તો લે.
એ ક્યાં જવું? એ હલે લઈ લે પકડ.
આમ કરો.
જો અમારી બેનને બહુ બહુ ગમે કા બેન?
બસ તો તો કઈ નોકરી
કાંઈ કરતો નહીં કા પછી એમ કે કાંઈ લે એ
આવા પાંચ નો ખબર
મેચ્યા જાય હવે હાલ
કઈ તો ખબર.
હું ઘરે રાખો છે મેં ચાલ મેચે તો
હા
હા નહીં મેચે હાલ પેલા તો હાલ. તો આ બેન આવી એમ તો ભાઈને કેમ મેચે આવે છે? જો રોવા મળ્યું બસું કેમ મેચે આવે?
કેતો મેચાય કેતો
બિચારા નાખી છે તું બિચારા નાખી
મેચાય જા હાલ મેચાય કા બેન કહી દે મેચાય કે એય ઈ મોઢામાં નાખવાનું હોય શું હે ઈ લોખંડનો કટકો મોઢામાં નાખેસ મેચાય હાલ.
હા મસ્ત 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 મસ્ત.
આપણે આવી ગયા તો જસદણમાં જો ખરીદી કરવાનું, જો ખરીદી કરી લીધી છે અને રાજુભાઈ ગાડી હાકે છે. હાલો રજા કરીએ. તો ખરીદી તો કરી લીધી છે ને હવે આપણે થઈ ગયા તરસ્યા ને પાણી ઘણું પી ગયા. કાં રજા? અમારે રાજાભાઈ ગાડી હાકી, બહુ મજા આવી ગઈ. થોડી થોડી બીક લાગી હતી. કા બીક તો લાગે ને જસદણમાં હાંકવાની. અને જો આ ખરીદી બહુ જાજી કરી છે ને અમારે ઓલા જિજ્ઞેશભાઈ જો સોડા વાટે છે ને વારો નથી આવતો. હવે તો હાવ ખાલી થઈ ગયું, તો હવે આપણે સોડા બોડા પી આવી. કોક માવો બનાવે કોકનો, એટલે દુકાનવાળા તું ખાસ છે એવું છે.
કોકનો નહીં, મારો. એટલે હાદો માવો, મીઠો માવો, મીઠો માવો.
હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં ને બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે ને જો પહેલાં તો હું તમને કહી દઉં કે શોપિંગ કરવા ગયા હતા, મતલબ કે જસદણની અંદર તો ના વ્લોગ આપણે ઉતાર્યો નતો, બધું લઈ લીધું પછી ઉતાર્યું, કેમ કે એના ટ્રાફિક ને એવું બધું હતું, નાકના મજા ન આવે. એટલે એમ તો આ હાલે પણ હને કોઈને ગમે ન ગમે એવું બધું હોય. પહેલાં કહી દઉં પ્રાઇસ કોઈ એને પૂછતા નહીં, કેમ કે છે ને ઘરે વાંધો પડે ભાઈ, પ્રાઇસ ન કહેવાય, કેમ કે મોંઘું એકલું છે ને વાત જવા દો. હાલો ને ખાલી એકના કહી દઉં એટલે તમને અંદાજો લાગી જશે કે બીજાના કેટલા મોંઘા આવ્યા હશે. તો જે આપણે હમણાં તમે વ્લોગ જોયો, આની પહેલાં થોડોક કટકો જોયો જસદણનો, તો એમાં ઓલો ગાડી માથે બેઠો તો આપણો ભાઈબંધ રાજેશ, એના કપડાં આવ્યા હતા મતલબ કે ખાલી પંદરસો ને પચાસ રૂપિયાના ગાઈસ. કપડાં તો દેખાડ્યા નથી એવું બધું છે. તો હે ને એ તો પહેરે પછી આપણે દેખાડશું, હમણાં બે બે દી પછી લગભગ પહેરશે જ તે, આપણે નથી પહેરવાના, આપણે હજી વાર છે. અને બૂટ ને એવું બધું લીધું, બે જોડી એને બૂટ લીધા, એક સંપલ લીધા, બે એક જોડી બૂટ લીધા, એવું બધું હતું. તો અને મોંઘા બહુ પીડ્યા છે ગાઈઝ આ, અને બહુ યાદ રહેવાનું, કેમ કે મોંઘું જેટલું આવ્યું છે આજ, એકેય નબળામાં ગયા જ નથી એવું બધું છે. અને બહુ મોંઘું લીધું છે આજ તો. હવે એની ખાલી પંદરસોની જોડી લીધી હોય નનકાની, અને એના માપના હને હટલેરાન મળતાય નતા. આ તો સારું એક મળી ગયા, અને ભાવે બહુ ઝાઝો કહી દીધો, અમારી કરતાં થોડાક ઓછા રહે એટલા છે. અને એક બીજો જિજ્ઞેશ હતો એણે લીધા છે, એને નથી કહેવાય એવું. હાલો ને, કેમ કે આ વિડીયો એના પપ્પાની બધા જોતા હોય એવું બધું છે. તો અને કન્ટિન્યુ બ્લોગમાં ને બધા બન્યા રહેજો. પ્રાઇસ અને તમે જ કહી દીજો કે કેટલા સુધી લીધું હશે એમ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બેન આમ તો શું ખાસ શું ખાસ આમ તો પાણીપુરી લાવીને તો ફેફસી ન ખાધી, ઢોળ નાખી ઓગળી ગઈ હતી. ને આ જો આનો બર્થડે છે ભાઈ આજ. Happy birthday,
ભાઈ આપણે Thank you.
happy birthday, happy birthday, happy birthday to you to you.
Thank you. Thank you. To you
અને આમ જો આ બુકડાવા મળી છે, આમ જો પાણીપુરી કા બેન શું છે? જો ભાઈ ખાઈ ગયો. હાલો હવે ને પાણીપુરી મારે ભરવાની છે, લાવો ભરી દો. હાલો હવે એ ચાલુ ન રાખવાનું હોય, બંધ કરી દેવાનું હોય.
નહીં પકડી જા.
પૂરી બનાવીને સુંદો ભરીને કરી નાખી છે કમ્પ્લીટ. તો હવે જો આપણે આ બધી પૂરી તમારા માટે લ્યો, એક જ બધી, બાકી બધા ખાઈ ગયા. જો આમ જો પરસેવો વળી ગયો, આમ જો એટલી તીખી છે ગાય. આમ જો આમ જો હરખું જો સુંદો વધ્યો છે. પચાસ રૂપિયાની પૂરી એ દસ જણાને થોડું થાય, બધા ખાઈ ખાઈને વ્યા ગયા ને એક પૂરી રાખી. મેં કીધું બધાય હાટું, આ તમારા માટે રાખી એક. કા
હાલો ખાઈ જા.
ખાઈ જા તું હવે.
પાણી નાખવું પડે.
હા તીખું હે ને બહુ, પાણી તીખું એક પૂરી
પાણી નથી નાખવું છું.
ખાઈ જા હવે, એટલું પાણી પી જાય એકવાર એટલું. તો હાલો ખાઈ લે હવે, ખાઈ જાય એક. ઈ જો ફૂફાડા નાખી ગયો, એને શું ભાવે તીખી જેટલી પરસેવો વાળી દીધો. આવ્યા છે મઢે તો અત્યારે ભરતીનું કામ ચાલુ હતું ને, આમ તો ત્રણ ત્રણ જણા બેઠા છે આમાં. મહિન્દ્રા is powerful. આમ તો ત્રણ જણા બેસી ગયા છે. આ દેશી જુગાડ બનાવ્યો આમ જો ત્રણ ત્રણ જણા બેઠા. આ મહિન્દ્રાની પાવર જો તમે ખાલી.
તો ફાઇનલી મિત્રો આપણે મઢેથી આવી ગયા છીએ અત્યારે ઘરે ને આપણને હવે ને નીંદર તો આવતી નથી, કેમ કે ના કણે મોઢું બોઢું ધોઈ નાખ્યું હતું ને થોડોક નાસ્તો કર્યો હતો ને એટલે નીંદર તો આવે નહીં કાંઈ. તો એવું છે ને હમણાં હવે એમ તો આમ આંખું ઘેરાય છે પણ છે ને એમ નીંદર નથી આવતી, કેમ કે ખાધું ને એટલે ખાધા પછી છે ને જેટલે નીંદર ન આવે એવું બધું છે. તો હાલો કાલે મળીશું આપણે ફરી વાર એક નવો બ્લોગ ને નવા અંદાજ સાથે. તો જય માતાજી, જય મેલડીમાં. તો બાય બાય. હા, લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.